ક્યારેક છે ને, સાવ સાદી વાર્તાઓમાં જિંદગીના સૌથી મોટા પાઠ છુપાયેલા હોય છે. આજે આપણે બસ એવી જ એક વાર્તાની વાત કરવાના છીએ. એક એવા વાણિયાની વાર્તા જેણે પોતાની બુદ્ધિથી, પોતાની ચતુરાઈથી આખું ભાગ્ય જ બદલી નાખ્યું. તો ચાલો આ રસપ્રદ કિસ્સામાં ડૂબકી મારીએ. જરા વિચારો કે તમારા પાપ અને પુણ્યનું ત્રાજવું એકદમ બરાબર છે, બેલેન્સ્ડ, અને તમને સજા મળે છે. છ મહિના સ્વર્ગમાં અને છ મહિના નરકમાં. હવે આવી પરિસ્થિતિમાં પહેલાં ક્યાં જવાનું પસંદ કરશો? બસ આવી જ કંઈક ગળમથલ આપણી વાર્તાના હીરોની પણ હતી. તો ચાલો મળીએ આપણી વાર્તાના નાયકને. એ હતો એકદમ ચતુરવાણીયો. આખી જિંદગી એણે પ્રમાણિકતાથી પોતાની કિરિયાણાની દુકાન ચલાવી. પણ મૃત્યુ પછી જ્યારે એ યમલોક પહોંચ્યો ત્યારે એના જીવનભરના કર્મોનો એક એવો હિસાબ એની રાહ જોતો હતો જેની એણે કલ્પના પણ નહોતી કરી. યમરાજે એના પાપ પુણ્યનું સરવૈયું કાઢ્યું અને જોયું તો શું, બંને પલડા બિલકુલ બરાબર. આનો મતલબ એ થયો કે એને છ મહિના સ્વર્ગનું સુખ માણવાનું હતું અને છ મહિના નરકની ભયંકર પીડા ભોગવવાની હતી. સજા એકદમ ન્યાયી હતી, પણ એટલી જ ડરાવણી પણ. પણ યાદ છે ને, આ કોઈ સામાન્ય માણસ નહોતો, એ એક પાક્કો વાણિયો હતો. નરકની યાતનાનો તો ખાલી વિચાર જ એને ધ્રુજાવી ગયો, પણ હાર માને બીજા. એનું વાણિયા બુદ્ધિવાળું મગજ તરત કામે લાગી ગયું અને એણે આ વિચિત્ર પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધવાનું શરૂ કરી દીધું. અને પછી એણે યમરાજ સામે એક જોરદાર સોદો મૂક્યો. એણે પોતાની વેપારી બુદ્ધિનો પૂરો ઉપયોગ કર્યો. એણે યમરાજ સામે એક ઓફર મૂકી, કહ્યું કે જુઓ, હું મારા સ્વર્ગના છ મહિના છોડી દેવા તૈયાર છું, જેથી મને નર્કમાં ન જવું પડે, પણ મારી એક શરત છે. અને બસ આ જ એક ક્ષણ હતી જ્યાં વાણિયાએ પોતાનો માસ્ટર પ્લાન રજૂ કર્યો. એણે કહ્યું, મારે નથી સ્વર્ગ જવું કે નથી નરક જવું, બસ મને આ બંનેના દરવાજાની બરાબર વચ્ચે મારી જૂની કિરાણાની દુકાન ફરીથી શરૂ કરવાની પરવાનગી આપી દો. હવે યમરાજ તો વાણિયાની આવી અજીબ માંગ અને એની બિઝનેસવાળી બુદ્ધિ જોઈને એકદમ ઇમ્પ્રેસ થઈ ગયા. તેમણે ચિત્રગુપ્ત સાથે થોડી વાતચીત કરી અને પછી નિર્ણય સંભળાવ્યો. તારી ચતુરાઈએ અમને ખુશ કર્યા. જા, તને તારી દુકાન શરૂ કરવાની પરવાનગી છે. અને બસ, સ્વર્ગ અને નરકની બરાબર વચ્ચે એક એવી જગ્યાએ જ્યાં કોઈ વિચારી પણ ન શકે, ત્યાં એક કરિયાણાની દુકાન ખુલી. અને આ કોઈ એવી તેવી દુકાન નથી હો, આ તો હતું કર્મનું બજાર. નરકમાં રહેનારા લોકોની હાલત તો બહુ ખરાબ હતી. ભયંકર પીડામાં જીવી રહ્યા હતા. ન ખાવાનું, ન પીવાનું, ન દવાઓ. જેવી એમણે વાણિયાની દુકાન જોઈ, એ લોકો તરત એની તરફ દોડ્યા અને મદદ માટે આજીજી કરવા લાગ્યા.
પણ અહીં વાર્તામાં આવે છે અસલી ટ્વિસ્ટ. વાણિયાએ એકદમ ક્રાંતિકારી બિઝનેસ મોડલ શરૂ કર્યું. એણે સાફ સાફ કહી દીધું, ભાઈ, અહીંયા પૈસા બૈસા નહીં ચાલે. અહીંનું ચલણ તો એક જ છે, અને એ છે સારા કર્મો. જે પૈસા પાછળ આખી દુનિયા દોડતી હતી એ અહીં કચરો હતા. અહીં કિંમત હતી માત્ર પુણ્યની. આમ એણે એક નવી જ કર્મ ઇકોનોમી શરૂ કરી. સિસ્ટમ બહુ સિમ્પલ હતી. કોઈને પાણી જોઈએ છે તો કોઈને માફ કરવા પડશે. કોઈને ભોજન જોઈએ છે તો બીજા કોઈ માટે પ્રાર્થના કરવી પડશે. દરેક વસ્તુની કિંમત પોતાની ભૂલનો પસ્તાવો કરીને અથવા કોઈ સારું કામ કરીને ચૂકવવાની હતી. વાણિયાની આ નવી સિસ્ટમની એક એવી અસર થવા લાગી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ધીમે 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 નરકનું આખું વાતાવરણ જ બદલાવા લાગ્યું. અને આ નાનકડી દુકાને જે કર્યું એણે તો નરકનો નકશો જ બદલી નાખ્યો. યાદ છે ને પહેલાં નરક કેવું હતું? ચારે બાજુ બસ ચીસો, વેદના, સ્વાર્થ અને દુઃખ. દરેક જણ ફક્ત પોતાની પીડામાં જ ડૂબેલું હતું. એકદમ નિરાશાની જગ્યા. પણ હવે વાણિયાની દુકાનને કારણે બધું જ બદલાઈ ગયું હતું. જરૂરી સામાન ખરીદવા માટે લોકો એકબીજાને મદદ કરવા લાગ્યા. જે ક્યારેક એકબીજાના દુશ્મન હતા એ હવે એકબીજાને માફ કરી રહ્યા હતા. ધીમે ધીમે નર્કની નકારાત્મકતાની જગ્યાએ સકારાત્મકતા અને કરુણાની ભાવના ફેલાઈ રહી હતી. વાણિયાની દુકાનની વાત એટલી ફેલાઈ, એટલી ફેલાઈ કે છેક સ્વર્ગ સુધી પહોંચી. એની વસ્તુઓ એટલી શુદ્ધ અને યોગ્ય ભાવની હતી કે સ્વર્ગના દેવતાઓ પણ એના ગ્રાહક બની ગયા અને ખરીદી કરવા આવવા લાગ્યા. એક દિવસ યમરાજ પોતાના રેગ્યુલર રાઉન્ડ પર નીકળ્યા અને જે જોયું એમને પોતાની આંખો પર વિશ્વાસ જ ના આવ્યો. જ્યાં પહેલાં ચીસો અને દર્દ સંભળાતા હતા ત્યાં હવે શાંતિ હતી. જે નરક યાતનાનું બીજું નામ હતું એ હવે સદ્ભાવનાનું કેન્દ્ર બની ગયું હતું. વાર્તા હવે એના સૌથી મહત્વના પડાવ પર આવે છે, જ્યાં વાણિયાની બુદ્ધિ અને એની સેવા ભાવનાને એનું સાચું ફળ મળે છે. યમરાજે એને પોતાની પાસે બોલાવ્યો. યમરાજે કહ્યું, તારી બુદ્ધિ અને સેવા ભાવનાથી તે તો નર્કને પણ સ્વર્ગ બનાવી દીધું. તે સાબિત કરી દીધું છે કે તું જ્યાં પણ જઈશ ત્યાં સ્વર્ગ જ બનાવીશ. એટલે તારી સજા રદ કરવામાં આવે છે અને તને કાયમ માટે સ્વર્ગમાં સ્થાન આપવામાં આવે છે. આના જવાબમાં વાણિયાએ ખૂબ જ નમ્રતાથી અને સમજદારીથી કહ્યું, મહારાજ, સાચી વાત તો એ છે કે માણસ જ્યાં સારા કર્મ કરે છે એ જ જગ્યા એના માટે સ્વર્ગ છે. તો આખી વાર્તામાંથી આપણને શીખવા શું મળ્યું? બે બહુ જ મહત્વની વાતો. પહેલી, કે જ્યારે બુદ્ધિ સાથે સેવાની ભાવના ભળે ને ત્યારે ગમે તેવી ખરાબ પરિસ્થિતિને પણ સુધારી શકાય છે. અને બીજી, કે સાચો બિઝનેસ માત્ર નફો કમાવા માટે નથી હોતો, પણ આખા સમાજમાં કંઈક સારું પરિવર્તન લાવવા માટે હોય છે. આ વાર્તા આપણને એક બહુ સુંદર વિચાર સાથે છોડી જાય છે. જો સારા કર્મો કરવાથી જ સ્વર્ગ બને છે, તો આપણે આપણા રોજિંદા જીવનમાં આપણું પોતાનું સ્વર્ગ ક્યાં અને કેવી રીતે બનાવી રહ્યા છીએ? વિચારવા જેવી વાત છે, ખરું ને?